વિકાસલક્ષી આ બજેટ હોવાનું તેમનો મત અત્યારે તેઓ જણાવી રહ્યા છે અને હવે જે પ્રમાણે બજેટ રજૂ કરી દેવામાં આવ્યું છે. આગળ વાત કરવામાં આવે કર માળખાની અંદર જે પ્રમાણે કોઈ પણ પ્રકારનો બદલાવ નથી કરવામાં આવ્યો, પરંતુ જે યુવાઓની વાત કરવામાં આવે, અમારા સંવાદદાતા જયંતિ ચૌધરીએ યુવાઓ સાથે વાત કરી છે. યુવાઓનો શું મત પ્રવર્તી રહ્યો છે જાણીએ.
દેશના નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. કેન્દ્રનું જે બજેટ રજૂ થયું છે તેને લઈને યુવાનો શું કહી રહ્યા છે, વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, સીધી આપણે તેમની સાથે વાત કરીશું. બજેટ રજૂ થયું, કઈ રીતે જોવો છો આખા બજેટ?
આ બજેટ જે રજૂ થયું એ અમારી માટે સૌથી મહત્ત્વપૂર્ણનું બજેટ કહેવામાં આવે, કેમકે આનાથી જ આપણું ઇન્કમ ટેક્સનું જે આપણને જે નાના નાના જે ફાર્મર્સ ખરા, એટલે જે ખેડૂત કહેવામાં આવે, એમની માટે બહુ સુખરૂપની વાત કહેવાય. અને આ મોદીજીની જે સરકાર છે, આપણે જે કહેવાય બીજેપી, એ આપણી માટે બહુ મહત્ત્વપૂર્ણ છે.
ચોક્કસથી કઈ રીતે જોવો છો આખા બજેટને?
આ બજેટ આપણા માટે એટલું સાનુકૂળ છે અને જે નાના જે મત્સ્ય ઉદ્યોગો બી છે, એમ કે ગુજરાતમાં મત્સ્ય ઉદ્યોગને બધે છે, તો મત્સ્ય ઉદ્યોગ માટે સેપરેટ મિનિસ્ટ્રીને બધું એમ કે સોલ્વ કરવામાં આવશે. અને શું કહેવાય કે આ વખતે ટેક્સ સ્લેબને બધું પ્રોફેશનલ્સ અને વર્કિંગ પ્રોફેશનલ્સ માટે સારું છે. ઇન ફ્યુચર અમારે બી વર્કિંગ કરવાનું છે, તો અમારી માટે પણ એ સારું રહેશે કે ટેક્સ સ્લેબમાં જે રીતનું પર્સન્ટેજ વધારે ઘટાડો.
ચોક્કસથી પ્રથમ વખત લક્ષદ્વીપની વાત થઈ છે, લોકલ ટુરિઝમની વાત થઈ છે, બજેટને લઈને, યુવાનોને લઈને, વિદ્યાર્થીઓને લઈને કઈ રીતે જુઓ?
અમે સિલ્વર ઓક યુનિવર્સિટી મેનેજમેન્ટ ફિલ્ડમાં સ્ટડી કરીએ છીએ, તો મેનેજમેન્ટના સ્ટુડન્ટ માટે બજેટ અને દેશના નાનેથી મોટા દરેક નાગરિકો માટે બજેટ જોવું અને જાણવું ખૂબ જ સારી વસ્તુ છે. એટલે અમારી સંસ્થાએ અમે વિદ્યાર્થીઓ એન્કરેજ થઈએ તેના માટે અમારી સંસ્થામાં અમને બધાને બજેટ બતાવ્યું અને જે બજેટ રજૂ થયું, જેમાં રામ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કેમના બધું જોડાયું અને કેમના કર્યું, કે દેશ ચાહે તો કંઈ બી કરી શકે, આ બજેટમાં એ આપણને જાણવા મળ્યું. અને તેના માટે અમારી સિલ્વર ઓકનો અમે આભાર કરીએ છીએ કે તેમણે અમને આ તક આપી કે અમે આ શીખીએ અને જોઈએ.
ચોક્કસથી બીજા વિદ્યાર્થી સાથે પણ વાત કરીશું. મિત્ર, શું કહેશો ઓવરઓલ બજેટને લઈને?
હા, ઓવરઓલ બજેટ આમ પહેલાં તો યોજના જે કર્યું હતું કોલેજમાં બહુ સારું હતું કે બધા કોઈને ખબર પડે બજેટ કેવું હોય, અને જેમ સિલ્વર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં છે આપણે, તો આ વસ્તુ પણ બહુ સારી ઇનિશિયેટિવ રહેશે કે બધા છાત્રાઓને ખબર પડશે બજેટ શું કામ છે, શું કેવી રીતે યુઝ થશે આખા ઇન્ડિયામાં.